ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો vehicle Gujarati ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર 1 ઉપર સોનાલીકા 35 ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ઘર ઘરાવું ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો engine powerful, self start, wiring સારું, નવી બેટરી, લુક સ્ટ્રક્ચર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર, મોડલ છે 2018નું મોડલ. માલિકે કિંમત રાખેલી છે 3,25,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સોનાલીકા 35 ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો વાવ, ગામ વાવ ગામે જોવા મળી જશે રણછોડભાઈ પાસે. રણછોડભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે રણછોડભાઈનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવેજની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણો વોટ્સઅપ નંબર ઉપર 9247224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી youtube ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે અને એમાં ટચ કરશો અને ડિસ્પ્લે ઉપર પટ્ટી નીચે ચાલે રહી એમાં નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.